અને સ્વચ્છતાની દ્રષ્ટિએ સુરત શહેર પ્રથમ અથવા તો દ્વિતીય ક્રમાંક મેળવતું રહે છે, ત્યારે આ તમામની વચ્ચે સ્વચ્છતામાં પ્રથમ ક્રમે આવતા શહેરનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. ગુજરાત ફર્સ્ટે સુરતમાં આવાસનું રિયાલિટી ચેક કર્યું, પરંતુ દ્રશ્યો તો કંઈક અલગ જ સામે આવ્યા. રિયાલિટી ચેકમાં લોકોની વેદના ગુજરાત ફર્સ્ટની સામે ફૂટી પડી, કારણ કે જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા, ગંદકીના દ્રશ્યો સામે આવ્યા. આ લિંબાયતના મુખ્યમંત્રી આવાસના દ્રશ્યો છે, ગંદકીના દ્રશ્યો સામે આવ્યા. ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને એએમસીએ પાક્કા મકાનો આપ્યા છે, પરંતુ એ મકાનની હાલત આપ જોઈ શકો છો. પાક્કા મકાન કરતા ઝૂંપડપટ્ટી સારી હતી, સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું. જ્યાં જુઓ ત્યાં ગંદકી. અને આ એ સુરત શહેરના લિંબાયત વિસ્તારના દ્રશ્યો છે કે જે વારંવાર સ્વચ્છતાની દ્રષ્ટિએ પ્રથમ અથવા તો દ્વિતીય ક્રમાંક પર આવતું હોય છે. ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો સાથે વાતચીત કરી એ દરમિયાન જણાવ્યું.
સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં પ્રથમ ક્રમે આવ્યું છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે ગ્રાઉન્ડ ઉપર પહોંચી છે ત્યારે સીધા દ્રશ્યો બતાવીશ કે લિંબાયત વિસ્તારના નારાયણનગર વિસ્તારમાં આવેલા એસએમસી આવાસ છે ને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ કચરાનો ઢગલો છે ને આવી પરિસ્થિતિ આ એક જગ્યાએ નથી, સમગ્ર આવાસમાં આ પ્રકારની પરિસ્થિતિ છે અને લોકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે માટે જે મહિલાઓ અહીં ઉપસ્થિત છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કેવા પ્રકારની હાલાકી જે છે તેમને પડી રહી છે અને હાલાકીથી તેમને કઈ કઈ દુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે. બેન, આપનું નામ જણાવજો પહેલા.
રમીલાબેન.
રમીલાબેન, અત્યારે ગંદકીનું સામ્રાજ્ય તમારા આવાસમાં દેખાઈ રહ્યું છે, શું કહેશો?
ગંદકી તો અહીંયા અમારે મસરા થાય, છોકરા અમારા બીમાર પડે થાય, અમારા હવે આ સાપે નહીં કરવા આવે, કશું નહીં.
સુરત મહાનગરપાલિકાના લોકો અહીં સફાઈ માટે કરવા આવે છે, સફાઈ કરવા માટે આવે છે?
આવે છ મહિને બાર મહિને અમે બધા અરજી કરી કરીને થાકી જાય તારે આવે. ગટરો બધી અમારી એક ગટર હારી નથી, બધી ગટર ફૂટી ગઈ. પાણીનું તો.
આક્ષેપ છે કે ડ્રેનેજ લાઈનો પણ તૂટી ગઈ છે, તે છતાં અહીં રિપેર માટે નથી આવતા. તમે શું કહેશો? પાણીનો કલર બદલાઈ જાય છે.
પાણી બી બદલી, પાણી છે ને આ કલરમાં આવે છે રોજ જ, એક દી બી નહીં કે સાફ પાણી આવતું નથી. બધા કલર કલરના પાણી આવે છે, બ્લુ કલર આવે, ક્યારેક રાણી કલર આવે ને એવું આવે. અને ટાઈ બધી કુંડી છે ને બધી તૂટી ગયેલી છે, બધી કુંડી તૂટી ગયેલી છે અને સંડાસની વાસ આવે. અમારા ગંદકીમાં એમાં રેવી છે, બધા રોજ જ માંદા પડ્યા, બધા દવા લઈને આવ્યા છે હમણાં.
સુરત મહાનગરપાલિકામાં કોઈ દિવસ તમે કમ્પ્લેન કરી છે આ બાબતે?
કેટલી કમ્પ્લેટી છે ખાલી જો હાલ આપણે શામજીભાઈ નું છે અને ટબુભાઈ છે, શું હિતેશભાઈ છે, એ બધા એના નામ છે, બધા અરજી બી નાખેલી છે. કેટલી અરજી હશે? પાંચસો પંચોતેર હશે અંદર અરજી. અને આ બધા સંડાસની કુંડી ફૂટી ગયેલી છે, બધા વાસ જ બહુ આવે છે. અમારે રહેવાનું બહુ ભારી પડી ગયું. બધી લાદી તૂટી ગયેલી છે, સંડાસની કુંડી તૂટી ગયેલી છે. અને છોકરા લોકો તો જો આ કોઈ છે છોકરા નાના, કોઈ નીચે નહીં રહે, બધા ઉપર જ રહે.
જી, ચોક્કસપણે જે આક્ષેપ તમે જોયા કે નાના છોકરાઓને, જી શું કહો છો?
બધા આયા વોટ લેવા આવે, વોટ લેવા આવે ને તો આ નારાયણનગરમાં આવે.
હા, અને પેલી બાજુ છે ને આપણા મરાઠી છે કોઈ છે તો એના પાસે બધા મતદાનના એના પાસે કાગળિયા રહે. અમારા કોઈ વાઘરી સમાજના કોઈના પાસે નથી. હા, અને કોઈના આગળ અમારા કોઈ અદક કોઈ છે નહીં ને, ત્યારે બધું આ જોવું પડે છે અમારે.
ચોક્કસપણે આ સીધા આક્ષેપો તમે જોયા કે વોટ માંગવાનું હોય ત્યારે આવી પહોંચતા હોય છે, સફાઈ કોઈ કર્મચારી આવતા નથી, ડ્રેનેજ લાઈનો તૂટી ગઈ છે, નાના બાળકોને નીચે ઉતરવા નથી દેતા અહીંના પરિવારો, કારણ કે ગંદકીનું સામ્રાજ્ય છે, રોગચાળો ફેલાય તેની ભીતિ લોકોમાં સેવાઈ રહી છે. જે પાણીની વાત કરવામાં આવે તો પાણી જે છે તે પાણી દૂષિત પાણીને કલરવાળું પાણી પીવા લોકો મજબૂર બની ગયા છે. તે છતાં પણ સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે તે ધ્યાન નથી આપતા. તો સુરત શહેર જે સ્વચ્છતાના પ્રથમ ક્રમે આવ્યું તે કઈ રીતે આવ્યું તેમાં પણ લોકોને શંકા સેવાઈ રહી છે. કેમેરામેન અજય ખુમાન સાથે અમિત રાજપૂત, Gujarat First, Surat.